પહેલાં જે ચૂંટણીમાં જે સરપંચ સુશીલાબેન ભરતભાઈ ડામોર જે પહેલાં ચૂંટણીમાં જીત્યા હતા અને ફરી એ પણ એ બા ઊભા રહ્યા છે, એટલે ગામમાં સારું એવું કામ કર્યું છે. રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, મનરેગાનું કામ આલ્યું છે. જે કામ નહોતો થયો એ સુશીલાબેને કરી બતાવે છે, બરાબર. એ બદલ ફરી એ પાછી ઉમેદવારી એમને કરી છે, એટલે અમે સૌ ગામજનો એમના જોડે છીએ અને અમે પૂર્વ વિજયથી વિજય બનાવવા અમે તત્પર છીએ.
તો ફરીથી જ્યારે ઉમેદવારી બેને નોંધાઈ છે તો પ્રાથમિક શું અપેક્ષા રાખો છો એમના પ્રત્યે આપ?
અપેક્ષા સાહેબ એવી છે કે જે કામ ગામમાં કર્યું છે તો બધું દેખાય જ છે અને હજી વધુ વેગ થાય, વેગ બને એના માટે અમે ગામજનો તૈયાર છીએ સાહેબ.
આપની પંચાયતમાં અત્યારે ચાલી રહેલા કામો કે જે જૂના હતા અને હવે નવેસરથી કરવાના છે, તો એ બાબતે શું કહેશો?
હા, નવેસરથી સાહેબ ગ્રાન્ટ પ્રમાણે અમે કામ કરવાના જ છીએ અને અમે કરાવવાના જ છીએ, એ માટે અમે તૈયાર છીએ સાહેબ. જે કામ સારું કરે એને અમે બહુમતી જંગીથી જીતાડવા તૈયાર છીએ.
હાલ જે મુલોજ ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી ચાલી રહી છે, તેમાં મુલોજ ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર જે અમારા જે પૂર્વ સરપંચ મારા ધર્મપત્ની ડામોર સુશીલાબેન ભરતભાઈ હતા, જેઓ અગાઉ પાંચ વર્ષ ગામમાં સારો પણ વહીવટ કરેલો છે અને સારા વિકાસના કામો કર્યા છે. જે રોડ, જાહેર રસ્તા, આરોગ્યની સુવિધા, જે વ્યક્તિગત આવાસના જે કામો છે, જે મનરેગા યોજના છે, એમાં પૂરેપૂરો લાભ હંમેશા હરહંમેશ ગામમાં આપવાનો પણ પ્રયત્ન કર્યો છે. અને આ વખત ફરીથી પણ રિપીટમાં જે ઉમેદવારી ફરી અમારા વિકાસ પેનલ સાથે ઉમેદવારી નોંધાઈ છે અને સમગ્ર વિકાસ પેનલ ગામને જે વિકાસની ગાડી છે આગળ વધારવા માટે હર હંમેશ પ્રયત્ન કરે અને પ્રયત્નોથી ગામને જે આગળ પહોંચાડવાનું છે, જે ખૂટતા જે કામો બાકી પડેલા છે એ પૂર્ણ થાય. જે મેદાન, લાઇબ્રેરી, જે ડિજિટલ સેવાઓ છે, જે સીસીટીવી ફૂટેજથી જે સજ્જ કરવું આખું ગામ, એ અમારી આગળની નેમ છે. અને અમારી જે વિકાસ પેનલને ગ્રામજનો જે ઉપર ભરોસો મૂકી અને વોટ કરી અને વિજય બનાવે, જે અમારું વિકાસ પેનલનું જે નિશાન છે ચંપલની જોડી છે અને સમગ્ર આખી વિકાસ પેનલ જીતવાની છે અને અમે આગળ વધુ વિકાસના કામો કરતા રહીએ એ બાબતે હું આશા વ્યક્ત કરું છું.